કારતકે કામણ સાધી કર્યા કોઈ ભાતના રે વાલા જીયા. અનછઉ મુખ થઈ ફરીએ અન સોબતના રે વાલા જીયા. માગસરે મળવા તમને મનડું મારું રે વાલા જીયા. તલખે રાત દિવસમાં ક્ષણ ન વિસારું રે વાલા જીયા. પોસે સોસે વિધિ નિષેધ રત ભૂલી રે વાલા જીયા. ખટમત વતરત થી ગઈ છું હવે ડૂલી રે વાલા જીયા. મહાપદરત મતવાલી સુરતી મારી રે વાલા જીયા. શું કરું નવ લાગે બીજી પ્યારી રે વાલા જીયા. ફાગણે ફૂલી નિજ ધણી સમરથ સંભારી રે વાલા જીયા. પણ પામ્યાની વિખમ સંગ થઈ ભારી રે વાલા જીયા. ચૈતરે ચિત્તમાં ચટપટી દિનને રાત રે વાલા જીયા. ન ગમે દીઠી અન કોઈએ મીઠી વાત રે વાલા જીયા. વૈશાખે વિધિ ચતુષ્ટ ચિત્તમાં ચણકે રે વાલા જીયા. પંચાત્મિક રસ પામ્યાની રત ઠણકે રે વાલા જીયા.
જેઠે જાહેર યુગતિ હાથ ક્યારે આવશે રે વાલાજીયા. મન સાંભવતી બુધ સોબત ક્યારે ફાવશે રે વાલાજીયા. અષાઢે પડ્યા અણખે મન મતવાદી રે વાલાજીયા. જે નહીં પરત પર ધામ સ્વરસના સ્વાદી રે વાલાજીયા. શ્રાવણે સુખ નહીં ધામ સંબંધી સંગનો રે વાલાજીયા. જાણે હંસ થયો વાસી બગ પંગતનું રે વાલાજીયા. ભાદરવે ભવનિધિ લેર વિખમને પામી રે વાલાજીયા. કાંઈ માગું મોજ સચિદાનંદ પરમ ધામી રે વાલાજીયા. આસુએ અંજવાળું આપ કરો તો થાય રે વાલાજીયા. નહીં તો અંધારે જગ સઘળું ભટકાય રે વાલાજીયા. પૂરણ પુરુષોત્તમ પરમ ધામી સચિદાનંદ રે વાલાજીયા. જન સુંદર શરણે રસાત્મિક સદગુરુ સાનંદ રે વાલાજીયા. કારતકે કામણ સાધી કર્યા કોઈ ભાતના રે વાલાજીયા. અનછમ મુખ થઈ ફરીએ અન સોબતના રે વાલાજીયા.